રાજકોટ અગ્નિકાંડ બાદ હવે અમદાવાદ મહાપાલિકાના સત્તાધીશો આવ્યા છે ભીંસમાં. ત્યારે Ahmedabadમાં પબ્લિક ગેધરિંગના સ્થળ આઈડેન્ટિફાઈ કરી આવા વિસ્તારો માટે સ્ટાન્ડર્ડ ઓપરેટિંગ પ્રોસિજર બનાવી તેનો અમલ કરવા મહાપાલિકા કમિશનરે આદેશ કર્યા છે. વિવિધ વિસ્તારમાં આવેલ બેતાળીસ જેટલા ગેમ ઝોનની તપાસ મ્યુનિસિપલ કોર્પોરેશનની ટીમ તરફથી કરવામાં આવી. તપાસ સમયે બિલ્ડિંગ યુઝ પરમિશન વગરના બિલ્ડિંગમાં ધમધમી રહેલા જે તે વોર્ડ ઇન્સ્પેક્ટરનો મહાપાલિકા પ્રશાસને ખુલાસો માંગ્યો છે. તપાસમાં સાત ગેમ ઝોન પાસે ફાયર એનઓસી હોવા છતાં સ્મોક વેન્ટિલેશન ઉપરાંત એક્ઝિટ એન્ટ્રી સહિતના અન્ય ત્રુટીઓ જોવા મળતા બીજી સૂચના ન મળે ત્યાં સુધી મહાનગરપાલિકાએ બંધ કરાવી દીધા. આ ઉપરાંત મહાપાલિકા કમિશનર એમ થેન્નારસને શહેરના તમામ સાત ઝોનમાં જ્યાં લોકોની ભીડ વધુ સંખ્યામાં જોવા મળતી હોય એવા વિસ્તારોનો સર્વે કરી એક એસઓપી બનાવી તેનો તાત્કાલિક અમલ કરાવવા આદેશ કર્યો. તો બિલ્ડિંગ યુઝ પરમિશન વગરના બિલ્ડિંગમાં ગેમ ઝોન ચાલતા હોવાની બાબત બહાર આવતા પણ એસ્ટેટ વિભાગના અધિકારીઓની આકરા શબ્દોમાં ઝાટકણી કાઢી. આ તરફ કેટલાક ગેમ ઝોનની તપાસમાં સામે આવ્યું કે રાઇડ્સમાં જરૂરી હોવા છતાં આરસીસી ફાઉન્ડેશન કરવામાં આવ્યું ન હતું. આ ઉપરાંત સિવિલ ફાઉન્ડેશન સ્ટ્રેન્થ સર્ટિફિકેટ પણ ના મેળવાયાનું ધ્યાને આવ્યું. સાઉથ બોપલમાં જોય બોક્સ નામના ગેમ ઝોન તો કોઈ પણ જાતની મંજૂરી સિવાય જ ચાલુ કરી દેવાનું સામે આવ્યું. આવી જ રીતે ગોતામાં આવેલા ફન ગ્રીટો game zone building use permission વગર અને પ્લાન પાસ કરાવવામાં ન આવ્યો હોવા છતાં ચાલુ કરી દેવાયા. મહાપાલિકા કમિશનરે નાના ગેમ ઝોનનો સર્વે કરી અધિકારીઓને બે દિવસમાં રિપોર્ટ સોંપવા આદેશ કર્યો છે.
મ્યુનિસિપલ કમિશનર શ્રીએ એના એક એસઓપી બહાર પાડ્યા છે. એ પ્રમાણે હવે એકવાર જે તે યુનિટ એની જે બાંધકામની પરવાનગી એટલે કે બીયુ પરવાનગી મેળવી લે, એના પછી જે તે વોર્ડના જે સબ ઇન્સ્પેક્ટર અથવા તો એના આસિસ્ટન્ટ ટીડીઓ દર માસે એક વખત એ બિલ્ડિંગમાં ચકાસણી કરવાની રહેશે કે એમાં એના બાંધકામમાં કોઈ ફેરફાર થયો છે કે નહીં. એવી જ રીતે ફાયર વિભાગ દ્વારા પણ જેને ફાયરના એનઓસી એકવાર એનઓસી મેળવી લીધા એના પછી એને રિન્યૂ કરાવવાનું હોય અથવા એની જે ઇક્વિપમેન્ટ છે એ ઇક્વિપમેન્ટ એના ચાલુ સ્થિતિમાં છે કે કેમ એની ચકાસણી કરવા માટે દર માસે એક વખત એને ચકાસણી કરવાની રહેશે. જે જગ્યાએ ખૂબ મોટી સંખ્યામાં લોકો એકત્રિત થાય છે એવી જગ્યાએ દર ત્રણ માસે એકવાર ફાયર વિભાગની ટીમ દ્વારા ત્યાં મોક ડ્રીલ કરે અને અથવા તો એનો જે સ્ટાફ છે એ સ્ટાફને એના જે ફાયરના ઇક્વિપમેન્ટ છે એ ચલાવતા સ્ટાફને આવડે છે કે કેમ, જરૂર જણાય એની સ્થળ ઉપર તાલીમ આપે. આમ એસ્ટેટ અને ફાયર વિભાગની જે એસઓપી છે એ એસઓપી તૈયાર કરવામાં આવી છે અને આગામી સમયમાં તાત્કાલિક અસરથી એને અમલમાં મૂકવાનું નક્કી કરવામાં આવ્યું છે. અત્યારે હાલ ગેમ ઝોન સિવાય હવે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જે મોટા આવા ગેધરિંગ થતા હોય એટલે કે મોલ હોય, થિયેટર હોય, મોટી જે હોસ્પિટલ છે, આ પ્રકારના જે બીજા યુનિટ છે બીજા યુનિટની પણ આવી વિગતો તૈયાર કરવામાં આવી રહી છે. આજે એના માટે એક એસ્ટેટ ઓફિસરોને માહિતી તૈયાર કરીને આપવા પણ જણાવવામાં આવ્યા છે. એટલે આવા અને ઇવન મોટા રિલિજિયસ પ્લેસ, એટલે આવા ગેમિંગ ઝોન સિવાયના જે બીજા યુનિટ છે કે જ્યાં મોટી સંખ્યામાં લોકો ભેગા થતા હોય છે એ તમામ સ્થળોની આ આ જે એસઓપી છે એ એસઓપીમાં એ સ્થળોને પણ આવરી લેવામાં આવશે.